આજે આપણે ફરીથી એકદમ મસ્ત જેકાર્ડની સાડીમાં આપણે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો એકદમ પાર્ટી લુકની સાડી રહેવાની છે ને એકદમ યુનિક સાડી રહેવાની છે. તો આજે આપણે શ્રીરાજમાં બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. સાડીની વાત કરીએ ને તો એકદમ મસ્ત જેકાર્ડનું અંદર ઝીણું ઝીણું કામ આવવાનું છે અને બોર્ડરનું કામ એ બહુ જોરદાર છે ને પીસ તો તમે એકદમ મસ્ત પાર્ટી લુકનો પીસ રહેવાનો છે. તમે જોઈ શકો છો, મેં ખોલેલો પીસ છે ને બાટલી કલરનો પીસ ખોલેલો છે. તો તમે જોઈ શકો છો ગ્રે કલરમાં આપણે બાટલી કલરનું કોમ્બિનેશન કેટલું મસ્ત લાગે છે. આખી સાડીનો લુક જ અલગ છે અને સાડી બહુ મસ્ત છે, એકદમ ડિફરન્ટ. તો જે બહેનોના સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને ખુલ્લા પહેલા તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે એકદમ પાર્ટી લુકની સાડી રહેવાની છે. એનો તમે પલ્લુ જોઈ શકો છો, એકદમ મસ્ત પલ્લુ છે, વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળો પલ્લુ આવવાનો છે, એકદમ શોર્ટ પલ્લુ રહેવાનો છે અને આખી ફ્લાવર પ્રિન્ટની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. ગ્રે કલરમાં પિંક અને સ્કાય કલરના આપણે ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. અને બોર્ડરની વાત કરીએ ને તો એકદમ મસ્ત આપણે બનારસી વણાકની બોર્ડર કહેવાય ને એ વણાકવાળી બોર્ડર છે. જે આવડી આ વસ્તુ છે ને ફૂલ ફિનિશિંગ વાળી ને વણાકની બોર્ડર છે, જે એનું કામ બધું ફૂલ ફિનિશિંગ વાળું છે. તમે જોઈ શકો છો બધું વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળું. પાછળની સાઈડ આવશે એવું વર્ક વાળું. તમે જોઈ શકો છો બધું વણાક, બનારસી વણાકનું કામ રહેવાનું છે બોર્ડરમાં અને ફૂલ ફિનિશિંગ વાળું છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો અંદર આપણે જે આવે ને ડિઝાઇન, અંદર જેકાર્ડની ડિઝાઇન હોય તેને આવે છે ઝીણી ઝીણી, જે તમને આમ ઝૂમ કરીને દેખાડશે ને તો તમને બતાવશે. આખી આખી જેકાર્ડની ડિઝાઇન ઉપર જતા એની ફ્લાવરની પ્રિન્ટ એ બહુ મસ્ત છે અને સ્કાય ને ગ્રે કલરનો પીસ રહેવાનો છે અને કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. અને સાડીની વાત કરીએ ને તો એકદમ કૂણું કાપડ છે. આખી સાડી જો તમે છે ને મસ્ત. જે કોઈના સાડીનો કેટલો ગમ્યો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે એકદમ યુનિક પીસ છે અને સાડી પણ મસ્ત યુનિક છે. અને આપણી બોર્ડર છે ને બાટલી કલરની આવશે ને એટલે આપણે બ્લાઉઝ સેમ બાટલી, તમે જોઈ શકો છો મેં કીધું એમ જેકારની ડિઝાઇન છે એટલે આપણે બ્લાઉઝમાં પ્રોપર ડિઝાઇન દેખાય છે. આપણી જેકારની આવે ને એની પર આપણે ફ્લાવરની પ્રિન્ટ કરેલી છે અને બે સાઈડ આપણે બોર્ડર તો આવવાની જ છે, બનારસી વણાકવાળી બોર્ડર. એટલે લુક વાઇઝ તો સાડી ડિફરન્ટ છે, પણ કાપડ એનું એકદમ સોફ્ટ આવશે. તમે જોઈ શકો છો આરામથી પાટલી પડી જાય અને આપણે ગમે ત્યાં મેરેજમાં ઓપન પલ્લુની પહેરી હોય ને તો એ મસ્ત લાગે, એકદમ ફેન્સી પીસ લાગે અને યુનિક પીસ લાગે. તમે જોઈ શકો છો મસ્ત પલ્લુ બહુ મસ્ત છે, એકદમ સિમ્પલ ને સોબર ને લુક વાઇઝ ડિફરન્ટ. આપણે એમાં રેસાનું કામ એ પણ આપેલું છે. તો જે બેનના કલર કોમ્બિનેશન ગમ્યું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર જોઈશું. ચાર કલરની રેન્જમાં બહુ મસ્ત સાડીનો કેટલોગ છે. કલર બધા એવી રીતના જ આવશે, લાઇટ શેડમાં કલર આવશે. આપણે જોઈએ છે આ મસ્ત કલર છે, પર્પલ કલરનો પીસ રહેવાનો છે, એમાં પિંક શેડ આવે છે. પર્પલ કલરમાં પિંક જેવી સાડીનો કલર હશે ને એવી રીતના સાડીના આપણે શેડ અંદરના ફરશે. અને વસ્તુ મેં કીધું એમ અંદર બહુ મસ્ત આવશે, જેકાર્ડની વસ્તુમાં પ્રિન્ટેડ સાડી આવશે. જોઈ શકો છો તમે, આ કલર એ બહુ મસ્ત છે.
ચાર કલરની રેન્જમાં કેટલોગનો પીસ રહેવાનો છે. પિંક કલરનો પીસ એ બહુ મસ્ત છે. ચાર કલર છે પણ એકદમ મસ્ત છે. સાડીનો ડિફરન્ટ લુક છે અને ચાર કલરની રેન્જમાં એકદમ મસ્ત ઠંડા કલરમાં એકદમ પાર્ટી વેર ટાઈપની સાડી રહેવાની છે અને પ્યોર જેકાર્ડની અંદર ડિઝાઇન રહેવાની છે. અને મેં કીધું એમ અંદર આ બનારસી વણાટની બોર્ડર રહેવાની છે, એ પણ ફૂલ ફિનિશિંગ વાળી રહેવાની છે. તો જે બહેનોને કલર કોમ્બિનેશન સાથે સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.